અને આજે કેનેડામાં ઓન્ટારિયોમાં અત્યારે હું જ્યાં રહું છું ને ત્યાં માઇનસ ચાલીસ છે. કેમ છો બધા? જય માતાજી બધાને. અને આજે મારા નવા બ્લોગની અંદર, અને આજે અમારે હવાર પડી છે અને હવારના વાગ્યા છે અમારે અહીંયા સાડા પાંચ. અને સાડા પાંચે હું તો ભાઈ રોજ જાગી જ જાઉં છું અને મેં અત્યારે જાગી ગયો છું, દીવાબત્તી કરી લીધા અને મેં મારું ખાવાનું ખાઈ લીધું. તો વીર અત્યારે ભાઈ જાગીને એમ કહે છે કે તું મને છે ને વાલ કર એમ. જો સમજો સમજો, હાલ વીર, હાલ હાલ, જો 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 જો, હા બસ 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 બસ. આ ભાઈને હવાર હવારમાં છે ને આવું જોઈએ, જો આવું કરો એમ. હાલો, એને આમ જો ગુદો ગુદો કરવાનો છે કાવીર, ગુદો ગુદો કરવાનો છે. આ ગુદો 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 ગુદો. સવારમાં સાડા પાંચમાં છે ને એ કે મારી યારે તું રમત કર એમ. જો થઈ ગઈ રમત. હાલો તો અમારે જવાનું ભાઈ, નોકરીએ જવાનું ને ભાઈ, કામ ધંધાવાળા માણસ છીએ અમે. હે હા લે, હા તું કરી લે. એને ભાઈને ઈ કે મને છે ને કે તું રમત કર મારી યારે આમ જો. એવો ખાતો હતો ને આવીને સીધો મારે ડીશમાં ખાવા માંડ્યો. મારું ખાવાનું, એનું ખાવાનું આપ્યું હતું તો એ નહોતું ખાવું. ક ક ક ક ક ક સવાર સવારમાં હવે ક્યાં ભાગો છો? હવે ક્યાં ભાગો છો? બેસ હવે અહીંયા તું તે. ભાઈને સવાર સવારમાં છે ને હાલવું ન હોય તો હવે ભાઈને સવાર સવારમાં હાલવું પડ્યું આજે. જો મજા આવી હાલવાની. આ સવાર સવારમાં છે ને જોઈ લો, આ બધા છે ને રોડ હાવ સ્લીપરી છે બધી બાજુ. અહીંયા મોટા મોટા ટ્રક હોય ને એ બધા છે ને આજે સાઈડમાં પીડા દેખા. અત્યારે છે ને જોબેથી મને દોઢ કલાક વહેલા જવાનું કીધું છે, કારણ કે અત્યારે બહાર સિચ્યુએશન બહુ જ ખરાબ છે, એટલે ગાડી સ્લો ચલાવવાની છે. પ્લસ અને આજે કેનેડામાં ઓન્ટારિયોમાં અત્યારે હું જ્યાં રહું છું ને ત્યાં માઇનસ ચાલીસ છે, ફીલ્સ લાઈક માઇનસ ચાલીસ છે. અત્યારે હું બોલું છું ને તો એ મોઢામાંથી છે ને ધુમાડા નીકળે છે લિટરલી, આટલી અહીંયા ઠંડી છે અત્યારે. અને બરફ તો વાત પૂછોમાં. અને જો આગળ બતાવું તમને, આમ જો ભાઈ ભાઈ આમ જો જ્યાં જોવો ને જેટલો જોવો એટલો બરફ જ છે, ડુંગરે ડુંગરા. અને આજે એટલો પવન છે ને વાત જવા દ્યો. આ જુઓ માઇનસ ચાલીસ ટેમ્પરેચર છે અત્યારે ફીલ્સ લાઈક. અને આ જોઈ લો અત્યારે આ ભાઈ કાંઈ દેખાતું જ નથી આપણને, એમ લાગે આ સાઈડ છે ને સમુદ્ર છે મોટો જબર, અને બધી સાઈડ છે ને ભાઈ એવું જ છે. અને અત્યારે અહીં વેધર લિટરલી બહુ ખરાબ છે. આમ જો જે બરફ અહીં જે જમીન ઉપર તમે જોઈ શકો કઈ રીતનો છે, જો ખાલી તમે.
અને આગળ તો કાંઈ દેખાતું જ નથી, કોની ગાડી છે કે નહીં એ કાંઈ ખબર જ નથી પડતી. આ તો ભગવાનનું નામ લઈને આપણે હાંકવાની છે. ફોન આપણે સ્ટેન્ડ ઉપર મૂક્યો છે. રોડ જો કે સ્લીપરી થઈ ગયો છે, રોડ એટલો સ્લીપરી છે. આ તમને એમ લાગે કે રોડ તો કાળો દેખાય છે, પણ આ એ બ્લેક આઈસ થઈ ગયેલો છે. એટલે જો ભાઈ, આવી સિચ્યુએશન છે આ કેનેડામાં. અને હવે આપણે ઘરે પહોંચી જવાનું છે ફટાફટ. વસ્તુ એવી થઈ છે કે સામેથી જ્યારે ગાડી આવે છે ને ત્યારે આ બરફ એટલો ઉડે છે ને એનાથી કંઈ દેખાતું નથી. હવે તમે જોઈ શકો છો કે સામેથી રોડ ઉપર ગાડી જાય છે આવે છે કંઈ ખબર જ નથી પડતી. પહેલી વાત તો એ. એટલે આ તો ચોંકાવનારી એક ઘટના થઈ ગઈ એમ. જો અત્યારે હું વીસ કિલોમીટર મારા જ્યાંથી વટવો ને, જે હાઈવેથી આગળ આવ્યો ને અને મારા ઘર પાસે જ્યારે નજીક પહોંચ્યો ને, ત્યાં અહીંયા તો ભાઈ કંઈ છે જ નહીં, અહીંયા તો તડકો નીકળેલો છે, નથી કાંઈ પવન ઉડતો. હાવ એટલે હાવ કહેવાય ને નોર્મલ વેધર છે આમ જુઓ તો. ઓલી બાજુ તો ભાઈ ડમરી ઉડે છે ને અહીંયા તડકો નીકળ્યો. લ્યો શું કરી લેવાનું, આવું છે ભાઈ. આ વેધરનું કાંઈ ભરોસો જ નહીં. તમને હજી બતાવું છું જી કે પાંચ મિનિટ પહેલા આ ઘટના હતી અહીંયા અને અત્યારે આ સિચ્યુએશન છે, જોઈ લ્યો. ભાઈ ભાઈ જબરું છે હો અહીંયા તો. અને અહીંયા જો ભાઈ રોડ બોર્ડ બધું છે ને ભાઈ ચકાચક છે, જોઈ લ્યો. આવી ગયો બેટા? નહીં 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 નહીં, આવી ગયો. એટલે વીરભાઈ મને એમ કહે છે કે તું મને બહાર કાઢ અને બહાર લઈને જાય એમ. એટલે હવે છે ને બહાર કાઢીશ ને ભેગો ઠેકડા મારશે. ચાલો કાઢવી ઘડીક હવે ભાઈને. હવે વીરે જે ટોપીવાળા લુગડા પહેર્યા છે ને એ જુઓ ખાલી. કમ this way. સમજો એને મજા આવી, જુઓ ખાલી. સમજો ભાઈને મજા આવી, ટોપીવાળા લુગડા પહેર્યા છે વીર. સમજો ટોપીવાળા લુગડા, મજા આવી ગઈ એને. હાલો દાદર ચડશે. Come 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 come, good boy, wow, come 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 come. હા લે દાદર ચડ્યો આ તો બે માળ ચડાઈ દો એને આજે. હાલે ચડ્યો ચડ્યો દાદર ચડ્યો આ તો. કમ કમ. અને હવે અત્યારે મેં પીઝા મગાવ્યા હતા, કારણ કે આજે ફ્રાઈડે છે, એટલે ફ્રાઈડે મેં કીધું છે ને આજ બધું કામકાજ નથી કરવું, આજે આપણે છે ને બહારથી જ ખાવાનું મગાવીએ. અને આજે મેં સમોસા ચાટ પીઝા મગાવ્યા હતા. અહીંયા છે ને પીઝા કંઈક યુનિક સ્ટાઇલના મળે, ઇન્ડિયા ઇન્ડિયા કરતાં અલગ જ મળે. આ પીઝા મગાવ્યા હતા આપણે, સમોસા પીઝા. એ વીરભાઈ તો ખાઈ લીધું, મારે બાકી છે. ખાઈને પેલો વ્લોગ એડિટ કરીને સુઈ જવાનું છે. અને હવે આપણે મળશું આપણા નવા વ્લોગમાં.